ધ્રાંગધ્રામાં પરસોતમ રૂપાલા વિરુદ્ધ શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત મહામંત્રીએ રોષ વ્યક્ત સાથે એક ખુલાસો કર્યો છે.
માતાજી, જય મા કરણી. હું કૃપાલસિંહ પ્રવીણસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત મહામંત્રી. હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે પરસોત્તમ રૂપાલા વિશે, એના વિશે મારે એટલું કહેવું છે કે રૂપાલાએ જે નિમ્ન કક્ષાનું ક્ષત્રિય સમાજ વિશે નિવેદન આપ્યું છે તે ખૂબ જ ખરાબ છે અને નિંદનીય છે. પણ અમે એનો ખૂબ જ વિરોધ કરીશું. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ રહેશે. બીજી વાત એ કરવાની છે કે 2 દિવસ પહેલાં ગોંડલમાં જે સંમેલન યોજાણું એમાં એવી વાત બહાર આવી છે કે આનું બધું સોલ્યુશન થઈ ગયું છે, સમાધાન થઈ ગયું છે. તે કોઈ સમાધાન અમારા સમાજ વતી નથી થયું, તે ફક્ત રાજકીય આગેવાનો હતા. અમારા સમાજના કોઈ 90 સંસ્થાઓ છે તેમાંનો કોઈ આગેવાન ત્યાં હાજર ન હતો, એટલા માટે એ સમાધાન શક્ય નથી અને સમાધાન જ્યાં સુધી ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી થશે નહીં. અમારી 90 સંસ્થાઓનો એક જ નિર્ણય છે કે આમની ટિકિટ રદ કરો અને આવનારા સમયમાં આ જો ટિકિટ રદ નહીં કરવામાં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન અમારો સમાજ ગુજરાતભરમાંથી તાલુકે તાલુકે, ગામડે ગામડે આનો વિરોધ કરશે અને એની જવાબદારી પરસોત્તમ રૂપાલાની રહેશે. એ પરસોત્તમ રૂપાલા એવું કહે છે કે મારે મારા હિસાબે મારા પક્ષને સાંભળવું પડ્યું, તો એમને સામે ચાલીને એવું જ કહી દેવાય કે મારે ચૂંટણી નથી લડવી, મારી જગ્યાએ બીજા કોઈનો વારો આવે. અને ઘણા સમયથી તમે સમાજની સેવા, દેશની સેવા કરો છો તો બીજા કોઈકનો વારો આવે તો આ બધું શાંતિથી સોલ્યુશન આવી જાય. પરંતુ એમને પણ મોહ છૂટતો નથી અને એના હિસાબે આ બધાય અત્યારે આખા ગુજરાતમાં આ વંટોળ ચાલી રહ્યો છે. અને અમારું એક જ ધ્યેય છે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી આ ઉગ્ર આંદોલન ચાલુ રહેશે. જય માતાજી.